આ તો રામા રામા
આ ઉડી જાગીર એ વાલા કંકર પેટ ભરા હવે ઋતુ આવે બોલીએ. અરે રે મારા હૈયા માજરા,
અરે
આ ગરવો દેખીને ગાંડો થયો એ વાલા ગાંડી ગોરખના આ ખખડે અરે પર દે કલંગ દેવી
અને
આ રામા રૂપ બતાવજો એ વાલા દુખડો લઈને કરું તું આયા દેવના જાજી બાબલે. ઓ અરે પીર રામ દે, પીર રામ દે, પીર રામ દે. એ પાઠડિયા બકરા સારે હરજી ભાટી, પાઠડિયા બકરા સારે રે. આ પાઠડિયા બકરા સારે હરજી ભાટી, પાઠડિયા બકરા સારે વાલા. આ લીલી લીલી ટેકરીએ સારે હરજી ભાટી, લીલી લીલી ટેકરીએ સારે રે. સારા બપોરનું ટાણું થઈ ગયું છે, તો મારા બકરા આ વડલાની ઝાડ નીચે બેસાડી અને બટુક રોટલો છે તો હું જમી લઉં. એ તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ના હોય જો વાલા. આ વાતું કરો તો મારા રામની રે બીજી વાતું ના હોય જો વાલા. એ તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ના હોય જો વાલા. એ વાતું કરો તો મારા રામની રે બીજી વાતું ના હોય જો. આ મિત્ર મિત્રમાં ઘણો ફેર છે, મિત્ર કોને કહેવાય જો. આ મિત્ર સુદામા કૃષ્ણ મળ્યા રે, મિત્ર એને કહેવાય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો.
હાલો. અરે જંગલ જંગલ રખડ્યો, જંગલો જંગલ ભટક્યો, ક્યાંય બટકુક રોટલો ખાવા મળ્યો નથી કે નથી મને પાણી પીવા મળ્યું. સામે કોઈક ભગત દેખાય છે તો તેમની પાસે જાઓ અને બટકુક રોટલાની માંગણી કરું, હશે તો જરૂર મને આપશે. અરે ઓ ભક્તરાજ, અરે ઓ ભગત,
અરે હા, આ વનવગડામાં કોણ છે? અરે હા મહાત્મા, બોલો ને.
અરે ભગત, તમારી જોડીમાં બટકુક રોટલો હોય તો મને આપો ને, મને બહુ ભૂખ લાગી છે ભગત.
અરે મહાત્મા, તમને ભૂખ લાગી છે તો વાત હાસી છે, પણ મહાત્મા હમણાં મારી જોડીમાં રોટલો હતો એ તો હું જમીને ઊભો થયો છું મહાત્મા.
અરે ભગત, તમારી જોડીમાં જરીક નજર તો કરી જવો, જરૂર બટકુક રોટલો હોય છે ભગત.
અરે મહાત્મા, મારી જોડીને મને ખબર હોય ને, હજે હું જમીને ઊભો થયો છું મહાત્મા, હવે નથી.
અરે ભક્તરાજ, જેમનું તમે ભજન કરો છો, ભજનના ભરોસે એકવાર તમારી જોડીમાં જરીક નજર તો કરો, જરૂર બટકુક રોટલો હોય છે.
આહા, આ મહાત્માનું સમાધાન કરવું પડશે મારે. લાય મારી જોડીને તપાસ કરું. અરે આહા, આ જમતા જમતા થોડોક ટુકડો વધ્યો છે, આ મહાત્માના ભાગનો હશે તો સાલા મહાત્માને હું આ ટુકડો આપું. અરે લ્યો મહાત્મા.
અરે ભગત, તમે મને બટકુક રોટલો તો આપ્યો ભગત, પણ બટકુક રોટલે મારી ભૂખ મટી નથી, માટે તમારા આ બકરા ધોઈને મને દૂધ પાવ ભગત.
અરે મહાત્મા, ઘણા વર્ષોથી આ બકરા હું મારા પાટડા સારું છું મહાત્મા, હું તમને દૂધ ક્યાંથી પાવ?
અરે ભગત, સામે વડલા હેઠેલી બેઠેલી તમારી બકરી, જેને તમે રામશાળી કહો છો ને ભગત, એના જમણા હાથમાં મને દૂધ દેખાય છે ભગત, તો એ ધોઈને તમે મને દૂધ પાવ ભગત.
અરે હા, આ મહાત્માને કેમ ખબર કે મારી પાસે રામશાળી બકરી છે? ચાલ આ મહાત્માના મહાત્માને સમાધાન કરી આપું. એ પાઠડિયા બકરા દોવે હરજી ભાટી, પાઠડિયા બકરા દોવે. આ પાઠડિયા બકરા દોવે હરજી ભાટી, પાઠડિયા બકરા દોવે. આ શેર ગમ શેર ગમ દોવે હરજી ભાટી, શેર ગમ શેર ગમ દોવે.
અરે ભગત, આલ્યો અમૃત સરીખા દૂધ તમે પણ પીવો ભગત.
અરે આહા, આ દૂધ પીતો આજ મારા રોમે રોમમાં કાંઈક થવા માંડ્યું છે નહીં. આ મહાત્મા તો ઓકે છે, સાલ કાંઈ વાંધો નહીં.
અરે ભગત, હવે તમારી બંબલીમાં થોડુંક પાણી હોય તો મને પાણી પાવ, મને બહુ તરસ લાગી છે ભગત.
અરે મહાત્મા, મારી બબલીમાં હમણાં પાણી હતું થોડું, એ તો હું પી ગયો. હવે પાણી ન મળે મહાત્મા.
અરે ભગત, સામે રહી તલાવડી સલકીને જાય છે ભગત, એમાંથી મને ભરીને તમે પાણી પાવ.
અરે મહાત્મા, આવી હટ કરવામાં આવે એ તલાવડી હોરાર તો મારા બકરા હાકીને આવ્યો છું મહાત્મા. મારી પાસે જેટલું હતું એટલું મેં તમને આપ્યું છે મહાત્મા. હવે તમે ખોટી હટ રહેવા દો. અને એ તલાવડી હાવ કોરી છે, એ તલાવડી હોવરા મારા બકરા હાકીને હું આવ્યો છું મહાત્મા, માટે તમે હટ કરો માં. અને હવે તમે
અરે ભક્તરાજ, જેમનું તમે ભજન કરો છો, ભજનના ભરોસે એકવાર તમે ના જાઓ, એ જરૂર તલાવડી સલકીને જાય છે ભગત, જરૂર તલાવડી સલકીને જાય છે.
આ મહાત્મા આમ નહીં માને. સાલ હું તલાવડીમાં તપાસ કરી આવું. અરે આ હા હા, આ તલાવડી તો હમણાં હાવ કોરી હતી અને અત્યારે ભરપૂર જાય છે. સાલામાંથી પાણી ભરી અને મહાત્માને પાવ.
અરે ભક્તરાજ, મેં તમારી આગળ બટકુક રોટલો માંગ્યો તો તમે મને બટકુક રોટલો આપ્યો ભગત.
હા મહાત્મા.
મેં તમારી આગળ દૂધ માંગ્યા તો તમે દૂધ મને પાયા.
હા મહાત્મા.
અરે ભગત, મેં તમારી આગળ પાણી માંગ્યું તો તમે મને પાણી પાયું ભગત.
હા મહાત્મા.
તો હવે ભગત જય સીતારામ ભગત.
અરે મહાત્મા ઉભા રહો. આ દરજી ભાટીના ટુકડા તમે ખાધા છે. આ દરજી ભાટીના પાછળિયા બકરા દોઈને એનું દૂધ મેં તમને પાયું છે મહાત્મા. માટે આમ જય સીતારામ કરીને ક્યાં જાવ છો મહાત્મા? તમારી ઓળખાણ તો મને આપો.
અરે ભગત, મારી કોઈ ઓળખાણ નથી કે મારા કોઈ રૂપ નથી. હું તો એક ગરીબ સાધુ છું ભગત. કોઈ આ ગામ, કોઈ ઓલા ગામ, કોઈ આ જંગલ, કોઈ ઓલા જંગલ ભટકું છું. મારી કોઈ ઓળખાણ નથી ભગત.
અરે નહીં મહાત્મા, આજ મારો આત્મા એમ કહેશે કે આપ કોક ઓલિયા છો, કોક સાધુ છો, પણ જે કોઈ હોય ને આજ મને અસલી રૂપના દર્શન આપો.
અરે નહીં ભગત, મારી કોઈ ઓળખાણ નથી, મારા કોઈ રંગ રૂપ નથી એવા. હું તો એક ગરીબ સાધુ છું. કોઈ આ ગામ, કોઈ ઓલા ગામ રખડું છું. મારી કોઈ ઓળખાણ નથી ભગત. ખોટા કાલાવાલા કરોમાં અને મને જાવા દો ભગત.
અરે નહીં, આજ પર કાળિયો ઠાકર હરજી ભાટીની પરીક્ષા કરતો હોય એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, તો આ મહાત્મા પાસે મારે હટ કરવી છે. અરે મહાત્મા, આજ હરજી ભાટી તમારી પાસે હટ કરે છે કે તમે મને જે પણ હોય તો મને અસલી રૂપના દર્શન કરાવો.
અરે ભગત, થોડીક વાર અવળું ફરી અને ઊભા રહી જાઓ. હમણાં મારા અસલી રૂપના દર્શન કરાવું ભગત, અસલી રૂપના દર્શન કરાવું.
ભલે મહાત્મા. અરે આ મહાત્મા અવળું ફરીને કીધું છે, કેવા એના રૂપ છે. સાલ જે કોઈ હોય, હું તો મારા પ્રભુનું ભજન કરું. એ તું રંગાઈ જાને રંગમાં, એ તું રંગાઈ જાને રંગમાં, એ રામા પીર, એ રામા પીર રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
એ મારા અલખ ધણીના રંગમાં, મારા રામાપીરના રંગમાં, તું રંગાઈ જાને દિલમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જા.
અરે ભક્તરાજ, જોઈ લો અમારા અસલી સ્વરૂપના દર્શન ભગત, અસલી રૂપના દર્શન.
અરે આહા, આ મહાત્માએ અબળું ભરવાનું તો કીધું છે, કેવાય એના રૂપ છે. સાલ જય કહો ભાઈ, હું જોઉં તો ખરા. અરે આહા, આ તો દ્વારકાનો નાથ. અરે પ્રભુ, તમને ઓળખવામાં મેં ભૂલ કરી, મને માફ કરી દેજો પ્રભુ.
અરે ભક્તરાજ, ભક્તના ગુના તો હંમેશા માફ જ હોય ભગત, અને ભક્ત તો ભગવાનને બહુ વાલો હોય ભગત, માટે તમારા કોઈ ગુના નથી, કોઈ ભૂલ નથી ભગત.
અરે પ્રભુ, તો અત્યારે આપ ક્યાં જઈ રહ્યા છો?
અરે ભગત.